મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી સુવિચાર 7573માં આપનું સ્વાગત છે. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે સૌથી પહેલાં. દેવકીએ તે જ સમયે પોતાના પતિ વાસુદેવને કહ્યું, હે સ્વામી, તમે ઊંઘવાનું છોડી દો અને મારા આ આઠમા પુત્રને ગોકુળમાં લઈ જાઓ. ત્યાં આ પુત્રને નંદલાલની પત્ની યશોદાને આપી દેજો. તે સમયે યમુના નદી પૂરી રીતે પૂરગ્રસ્ત હતી. પણ જ્યારે વાસુદેવજી બાળક કૃષ્ણને સુપડામાં લઈને યમુનાજીને પાર કરવા ઉતર્યા, તે જ ક્ષણે બાળકના ચરણોનો સ્પર્શ થતાં જ યમુનાજી ફરી પોતાની સ્થિર રૂપમાં આવી ગયા. જેવી તેવી રીતે વાસુદેવજી ગોકુળ પહોંચી ગયા અને નંદના ઘરમાં પ્રવેશ કરી તેમણે પોતાના પુત્રને તરત જ મૂકી દીધો અને તેમની પુત્રીને લઈને ત્યાંથી તરત જ કેદખાનામાં પહોંચી ગયા.